Tata कर दो।
Bye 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 bye.
Hello guys, तो फिलहाल हम जाने वाले हैं घूमने के लिए। ये मुखिया होते हैं, मुखिया मुखिया गेटનું ગેટનું છે તો
Da da da.
ક્યાં છે?
सलाम
હા
Hi guys, ये पूछा करना है।
લે લે, હા એને
કોણે ચાલ.
મૂકી દે, મૂકી દે, ગાડી પાછળ મૂકી દે. રૂવા ચાલ, હા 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 ચાલ ચાલ, હા
વિડિયો ત્યારે ખૂબ. હેલો ગાઈસ,
ટાટા, ઓય ટાટા, રૂવા રૂવા ટાટા. એ તો ગાઈસ અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે. એ રૂ ટાટા કર ટાટા.
અત્યારે અમે ઘરે જઈ રહ્યા, ઘરે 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 જઈ રહ્યા છે. અમે આજકાલ ઉતા જઈએ છે ઘરે. એક સાલ થઈ ગયા છે, એક મહિના થઈ ગયા છે, પણ ઘરે નહીં પહોંચ્યા.
તો ગાઈસ અત્યારે અમે જવા કરીએ છીએ શિવશક્તિ ફરવા માટે અને સાથે સાથે આ લોકોને હું ફેરવી લાવું અને દેણું પણ દળાવી લઈએ આપણે. ગાડીની ચાવી ક્યાં છે? હા
અંદર
હા, કાં ગાડીની ચાવી? ગાડીની ચાવી કાં? હા,
મોટી નહીં આવે ગેટની ચાલ ઉતી દે.
ઇકો નહીં રે, ઇકોની ચાવી કાં?
શું ખબર?
જાણ કા છે? તાર મમ્મીને પૂછ જા, તાર મમ્મીને પૂછ, પૂછ તાર મમ્મી.
અમે
એની ચમક લાગે તા તો આપા કાન જા, સાવી લે, હું જવા કરી શિવ શક્તિ એમ કીજે. જા જા, નિકુલ કાકે મંગાડી મૂકી જા.
તું જા.
તરને જજી, તરને જજી, જય સાવી લેવા, સાવી લેવા જા, જા જા સોમા તા આપા કાન તા તા સે પેલે આ રહ્યા બોરે આપડ બોર નહીં જજી. હું સાવી વગર કે સાવી વગર કેમ જાવ હું? હા ચાલો, મેં કઈ છે, મેં મેં કઈ છે. ચાલ રૂહા પર જવું છે. કાકા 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 તાતા રૂહા રૂહા તાતા ઓ રૂહા તું કાં ચાલ દેવરાજ? હે કે કેમ? તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ ફરવા માટે અને રૂહા દુહા બધા પાછળ બેઠા છે, તમે જોઈ શકો છો. ચલો બધા તાતા કરતો, ચલો તાતા કરતો,
Bye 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 bye. Tenge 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 tenge
Tata Ruha,
Tata Tata.
Tata.
Papa mama. Bye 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 bye.
શું શું
દીદી ને અલી એ દીદી.
એ રૂહા,
હાય હાય બોલો હાય. તુજે બાય.
એ રે બધે પેલો પડે જા, ભાગી જા. રૂહા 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 રૂહા,
એના હિસકલામાં છે મમ્મી એ પાય કોણ સાયકલ નું પાયડું. Hello guys, good morning.
Tata કર રૂહા,
તા ચો જા તા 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 તા.
દોડો ચલો. રૂહી રૂહી, શું છે શું છે? એ રૂહા, શું છે? બુ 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 પીએ ને જુ બુ પીએ.
Hello hello hi की बात है ये तो मेरे
Tata. તો ગાઈસ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. હું આવી ગયો છું દાહોદ અત્યારે અને જમવાનું પણ બની ગયું છે, તો
લાઇબ્રેરી ઊંઘી ઊંઘીને આવી ગયો છું હું હમણાં.
જમી લઈએ અત્યારે. હવે ઉદયભાઈ અત્યારે જમવાનું બહાર નીકાળે છે ડીશમાં. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીએ જલ્દી નવા બ્લોગમાં. Thank you, bye.